સુરતમાં લોકોને લાલચ આપીને બેંકમાં એકાઉન્ટ ખોલાવીને તેની ઇન્સ્ટન્ટ કીટો તથા સિમ કાર્ડ મેળવી લઈને દુબઈ મોકલાવી ત્યાંથી ઇન્ટરનેટ દ્વારા સાયબર ક્રાઇમના ગુના આચરવાના ગુનામાં ચારને સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યા સુરતમાં અનેક સાયબર ક્રાઇમના કિસ્સાઓ સામે આવી રહ્યા છે ત્યારે સુરતના સામાન્ય લોકોને લોભ લાલચ આપી અલગ અલગ બેંકમાં નવા એકાઉન્ટ ખોલાવી તેની ઇન્સ્ટન્ટ કીટ તથા સિમ કાર્ડ મેળવી લઈ દુબઈ ખાતે મોકલી ત્યાંથી ઇન્ટરનેટના માધ્યમથી દેશના જુદા જુદા ભાગોમાં સાયબર ક્રાઇમના ગુના આચરવામાં મદદ કરતી ગેંગને ડોક્યુમેન્ટ આપનાર રાજપ્રકાશ રૈયાણી વિજય મગન ઓડ મહેશ રામજી ભડિયાદ્રા અને ચંદ્રેશ દયાળ કાકડીયાને ઝડપી પાડી તેઓ પાસેથી મોબાઈલ ફોન બેન્કોની કીટ સહિતની વસ્તુઓ કબજે કરી હતી સાયબર ક્રાઇમ ફ્રોડમાં અલગ અલગ પ્રકારના ઇન્વેસ્ટમેન્ટ ટાસ્ક આક્સોન ડિજિટલ ફ્રોડ કોઈપણ અરેસ્ટ વગેરે કોઈપણ ફ્રોડમાં એક એમો એવી હોય છે કે આ પૈસા તો અલગ અલગ બેન્ક એકાઉન્ટોમાં ટ્રાન્સફર થતા હોય છે જે અન્વયે સુરત સાયબર સેલ દ્વારા એક અભિયાન કે આવા એકાઉન્ટો કયા કયા બેન્કોમાં ખોલાવવામાં આવે છે કઈ રીતે એકાઉન્ટો ટ્રાન્સફર થાય છે એના ઉપર ઘણા દિવસથી વોચ રાખવામાં આવેલી હતી ગઈકાલે સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક સાથે ત્રણ ટીમને અંદાજિત છ એક માણસોને કેનેરા બેંક સરથાણા ખાતેથી પકડવામાં આવ્યા છે જેમાં જેઓના નામ જોઈએ તો રાજ રયાણી વિજય ઓળ મહેશ ભડિયાદ્રા ચંદ્રેશ કાકડિયા હાર્દિક દેસાઈ અને ચેન્નઈનો એક થન્નીગલ થેરુ જે સેલમ ચેન્નાઈનો છે આ છ લોકોની ધરપકડ કેનેરા બેંક સરથાણા ખાતેથી કરવામાં આવી હતી આ લોકો પાસેથી કા જે વસ્તુઓ કબજે કરવામાં આવે એમાં નવું મોબાઈલ મળી છે એક ટેબ્લેટ મળ્યું છે કેનેરા બેંકની બેંક એકાઉન્ટ નવું ખોલાવું એવી સોળ કીટ મળી છે અલગ અલગ બેન્કોના ઓગણીસ ડેબિટ કાર્ડ મળેલા છે અઠ્યોતેર સીમ કાર્ડ મળ્યા છે એચડીએફસીની એક ચેકબુક છે એચડીએફસીની પાસબુક છે કેનેરા બેન્કની ઓપનિંગ ફોર્મ છે પાન કાર્ડ છે આ લોકો જે જરૂરિયાતમંદ માણસો હોય એવાના બેંક એકાઉન્ટ ખોલાવી અને આ અલગ અલગ એકાઉન્ટો આ અલગ અલગ માધ્યમો મારફતે ટેલિગ્રામ છે વોટ્સએપ છે કે ઇન્સ્ટાગ્રામ છે આ મારફતે આ લોકો એકાઉન્ટો વેચતા હોય છે લઈ લઈને અને આ એકાઉન્ટોનો સાયબર ક્રાઇમના અલગ અલગ જગ્યાએ ફ્રોડ થતો હોય છે અને મેક્સિમમ એકાઉન્ટો આ લોકો બહાર ઇન્ડિયા બહાર મોકલી આપતા હોય છે સાથે એ જ નંબર ઉપર એક પ્રી પ્રિએક્ટિવેટ સિમ કરાવી દે છે એ એકાઉન્ટ સાથે એને લિંક કરાવી દે છે પછી એની એકાઉન્ટની પાસબુક કે બે ડેબિટ કાર્ડ જે ઇન્ટરનેશનલ ઓપરેટ થઈ શકે એવા ડેબિટ કાર્ડ ખોલવામાં આવે છે અને બહારના રાજ્યોમાંથી અને બહારના દેશોમાંથી આ ઓપરેટ કરવામાં આવે છે એટલે એક સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક સારી સફળતા મળી છે છ માણસો પકડવામાં આવ્યા છે જેમાં ચેન્નાઈનું કનેક્શન ખોલ્યું છે દુબઈનું કનેક્શન ખોલ્યું છે અલગ અલગ સત્તર જણાના નામ આ તપાસ દરમિયાન ખોલવામાં આવ્યા છે એક બીજો વિષય પણ છે કે સુરતમાં પણ અલગ અલગ વિસ્તારના લોકો બધા જ સરથાણા કેનેરા બેન્ક પાસેથી એકઠે થયેલા મેક્સિમમ કેનેરા બેન્કનું આ એકાઉન્ટ છે એટલે એક પ્રાઇમરી અમે કેનેરા બેન્કમાં પણ તપાસ કરીએ છીએ કે બેન્ક સાથે આ લોકોની કોઈ લિંક છે કે નહીં બેંકનો કોઈ માણસ આ લોકો સાથે સંડોવાયેલો છે કે નહીં આ ઉપરાંત આ એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન સાથે કમિશન પણ આ લોકોને મળતું હતું એટલે માનો કે આ એકાઉન્ટ છે એમાં એક મહિનો ચાલે છે તો એક મહિનામાં જે ટ્રાન્ઝેક્શન થાય છે એના ઉપર પણ આ લોકો કમિશન લેતા હતા એક એકાઉન્ટમાં દસ હજારથી લઈ દોઢ લાખ રૂપિયા સુધીના પૈસા આ લોકો આરોપીઓ મેળવતા હતા આમના વિરુદ્ધ ગુનો દાખલ કરી પ્રાથમિક પૂછપરછ ચાલુ છે રિમાન્ડ મેળવવામાં આવશે અને આમાં વધુ ઊંધ તપાસ કરવામાં આવશે અલગ અલગ આરોપીઓ અલગ અલગ છે ત્રણ ગેંગ પકડવામાં આવી હતી કોઈ બે વર્ષથી કરતું હતું કોઈ છ મહિનાથી કરતું હતું ચંદ્રેશ કાકડિયા વિરુદ્ધ છ ગુના દાખલ થયેલા છે જેમાં બે હજાર ત્રેવીસમાં પણ સાયબર ક્રાઈમના બે ગુના દાખલ થયેલા છે એટલે એક અલગ અલગ સાયબર ક્રાઈમની એક આખી ગેંગો અલગ અલગ ત્રણ ગેંગો પકડાયેલી છે હાલ તમિલનાડુ જે છે એ ટેલિગ્રામથી આ એકબીજાના સંપર્કમાં આવ્યા હતા અને આની પહેલા પણ એ અહીંયા આવીને એકાઉન્ટ લઈ ગયેલો હતો તામિલનાડુ વાળો જે થની ગયેલ છે એનો બ્રધર અરુણ દુબઈ છે અને દુબઈ ચેન્નાઈ એક આ લોકોના આપણા લઈ અને સાયબર ફ્રોડના અલગ અલગ જગ્યાએ એકાઉન્ટોનો ઉપયોગ થતો હતો એ વેરીફાઈ કરીએ છીએ કે કેટલા કેટલા એકાઉન્ટોમાંથી આ એકાઉન્ટોમાં પૈસા આવ્યા હશે ટ્રાન્ઝેક્શન કેટલા થયા છે અને એનો ભોગ ક્યાં ક્યાં બનેલા છે લોકો